ભાતીગઢ મેળો યોજવામાં આવ્યો હતો ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને મનોરંજનના અનેક આયોજનો વચ્ચે શરૂ થયેલા ભાતીગઢ મેળો શિવ ભક્તોએ માણ્યો હતો સાજોદ ખાતે પ્રતિ વર્ષ ગ્રામ પંચાયત અને ગ્રામ વિકાસ સમિતિ અને સાજો સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ મેળો યોજાય છે ભગવાન શિવ અહીં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા એ રુદ્રકુંડમાં આજના દિવસે ભક્તો વિશે સ્નાન કરી પોતાના અસાધ્ય ચર્મરોગ દૂર કરવા ભગવાન શિવની આરાધના પણ કરે છે ત્યારે સાજોદ ખાતે પ્રારંભ પહેલા ભાતીગઢ મેળામાં સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી સવારથી દૂર દૂરથી દેવાધી દેવ મહાદેવના દર્શન માટે લાંબી કતારો લાગી હતી હું સુનિલ કુમાર કાલિદાસ પ્રજાપતિ સજોટ સજોટ ગામની અંદર અત્યારે શિવરાત્રી નિમિત્તે જે મેળાનું આયોજન થાય છે તે છેલ્લા ઘણા વર્ષોથી થાય છે અને બહુ જ પૌરાણિક મંદિર છે અને હજારોની સંખ્યાની અંદર અહીં લોકો એનો લાભ લે છે અહીંયા આગળ એક નીચે એક સિદ્ધ એ પણ કુંડ પણ આવેલો છે તો એની અંદરથી સ્નાન કરવાથી ચામડીના રોગોનું પણ એક સોલ્યુશન આવે છે અને મંદિર બહુ જ અદભુત છે વર્ષો પહેલાંની કહાનીમાં મોહમ્મદ બેગડાએ જે અહીંડી સિદ્ધનાથ માડે ઉપર જે આક્રમણ જે કરેલું હતું તો એ શિવલિંગ પર ખંડિત થયેલું છે અને એ આજે તમે જોઈ શકો છો ત્યાં આગળ અને એમાંથી જે ભમરા નીકળેલા હતા અને એ ભમરા જે મમ્મર બેગરાના જે સૈનિકો હતા તેની પર તૂટી પડેલા અને એ લોકો છોડીને જતા રહેલા આટલું મહાત્મા એનું છે અહીં જે કોઈ આવે છે એમની મનોકામના પૂરેપૂરી પૂર્ણ થઈ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર